આગળ વાત બનાસકાંઠાની. બનાસકાંઠા લોકસભામાં ચૂંટણી જંગ જામ્યો છે. ગેનીબેન ઠાકોરે અમીરગઢની પ્રજાના આશીર્વાદ માંગ્યા. આયાતી ઉમેદવાર પોતાની મનમાની માટે મેદાનમાં ઉતર્યો છે તેવું ગેનીબેને કહ્યું છે. કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરે શંકર ચૌધરી પર પ્રહાર કર્યા છે. એક વ્યક્તિએ બનાસ બેંક અને બનાસ ડેરીને બાનમાં લીધું તેવું નિવેદન ગેનીબેન દ્વારા કરવામાં આવ્યું. અમારે રબર સ્ટેમ્પની જેમ કામ કરવાનું નથી તેવું પણ ગેનીબેને કહ્યું છે. અમે જિલ્લાની સ્થિતિથી જાણીતા છીએ ત્યારે કેટલાક નેતાઓ મતભેદ સાથે જીવી રહ્યા હોવાનું પણ ગેનીબેને પોતાના નિવેદનમાં ઉલ્લેખ કર્યો છે.
છેલ્લા 10 વર્ષથી સહકારી માળખું એ માત્ર ભારતીય જનતા પાર્ટી કરતા એક વ્યક્તિનો હડ્ડો, રાજકીય હડ્ડો બની ગયું છે અને એમના રાજકીય અહમ અને રાજકીય ફાયદા માટે જ આ બંને સહકારી સંસ્થાઓનો લોકોના ગરીબોના પૈસાનો દુરુપયોગ કરી અને વ્યક્તિગત જ બધા ફાયદા મેળવે છે. એક બાજુ ભારતીય જનતા પાર્ટી એવું કે અમારી કેડર બેઝ પાર્ટી છે, તો એક પણ રૂપિયાના સભ્ય ના હોય, જેને રાજકારણ હાથે કઈ લેવા દેવા ના હોય, એ જે ટિકિટ અપાવનારા પણ બહારના અને ચૂંટણી લડવાનો કાર્યક્ષેત્ર પણ હવે તો ઊભું થાય વસ્તુ અલગ છે, પણ આજ સુધી એમનું બનાસકાંઠા કોઈ જાહેર જીવનનું કાર્યક્ષેત્ર રહ્યું નથી. ત્યારે અહીંયા જે કઈ તમામ પક્ષો એવું ઈચ્છતા હોય કે એમનો આગેવાન એ સહેલાઈથી મળી શકે અને કોઈના રબર સ્ટેમ્પ વગર સ્વતંત્ર રીતે પ્રજાનું અને આગેવાનનું કામ કરી શકે, એ ડિમાન્ડ હોય છે. મારો 28 વર્ષના રાજકારણમાં બનાસકાંઠો મારા માટે અજાણ નથી.